નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ સમાચારની અંદર એક સમાચાર ફરી રહ્યા છે કે દેશમાં 31 લાખ લોકોએ છેતરપિંડી કરી અને PM Kisan ફંડનો લાભ લીધો છે. તો શું છે સાચી વિગત, તેની જાણકારી આપણે મેળવી. વિડીયોની અંદર બન્યા રહેજો. સંપૂર્ણ માહિતી જોશું કે કયા ખેડૂતોને લાભ મળશે, કયા ખેડૂતોને લાભ મળવાપાત્ર નથી, કયા ખેડૂતોએ છેતરપિંડી કરી છે, તેની સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર આપશું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની સમાચારોમાં અટકળો ચાલી રહી છે કે અમુક ખેડૂતોને પીએમ કિસાન યોજનાના જે ₹2000 જમા થાય છે તે મળશે નહીં. તો કયા કયા ખેડૂતોને આ યોજનાનો લાભ નહીં મળે તેની વિગતવાર આપણે ચર્ચા કરવાની છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ છે, તેના ઉપર એક મહત્વપૂર્ણ નોંધ દાખલ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, આ નોંધ અહીં બોક્સ પર દર્શાવેલ છે. તે વિભાગે કેટલાક શંકાસ્પદ કેસોની ઓળખ કરી છે જે PM Kisan Yojana માર્ગદર્શિકામાં દર્શાવેલ બાકાત માપદંડ હેઠળ આવે છે. તેનો માપદંડ છે તેની અંદર જે ખેડૂતો તેનાથી બહાર છે તેવા ખેડૂતો આપણે જોઈએ કે તારીખ 1/2/2019 પછી જમીન માલિકી મેળવનાર ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લઈ શકતા નથી. ત્યારબાદ એવા કિસ્સા કે જ્યાં પરિવારના એક કરતાં વધુ સભ્યો લાભ મેળવી રહ્યા હોય, દાખલા તરીકે પતિ અને પત્ની બંને સભ્યોની પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયાનો લાભ લેતા હોય, અથવા પુખ્ત વયનો સભ્ય અથવા એક જ કુટુંબનો સગીર સભ્ય બંને લાભ લેતા હોય તો તે ગુનારૂપ છે, કારણ કે તેના માપદંડ મુજબ ફિટ થતા નથી. અત્યારે ભૌતિક ચકાસણી ચાલુ છે, ત્યાં સુધી જે શંકાસ્પદ કેસો છે તેઓનો ત્યારે હપ્તો રોકવામાં આવશે. 21મો હપ્તો જ્યારે આવશે ત્યારે તેઓના ખાતામાં નાણાં જમા થશે નહીં. હવે ઘણા લોકોને પ્રશ્ન થતો હશે કે આપણે કઈ રીતે ચકાસી શકીએ કે આપણા ખાતામાં પૈસા આવશે કે નહીં. તો આ જ એપ્લિકેશન છે, મોબાઈલ એપ્લિકેશન PM Kisan યોજનાની ઓફિશિયલ વેબસાઇટ, એની અંદર KYS નો your status નામનું એક ઓપ્શન છે, ત્યાં આપણે જઈએ કઈ રીતે ચકાસી શકો છો. તમારી સ્થિતિ જાણો, આ એક ઓપ્શન છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરી અને એન્ટર રજિસ્ટ્રેશન નંબર, તમારો પીએમ કિસાન યોજનાનો રજિસ્ટ્રેશન નંબર આની અંદર દાખલ કરી અને કેપ્ચા કોડ નાખી જનરેટ OTP click કરી અને તમે જોઈ શકો છો. અથવા તો જો રજિસ્ટ્રેશન નંબર યાદ ન હોય તો નો your registration number પર ક્લિક કરી આધાર કાર્ડ નંબર પુટ કરશો એટલે OTP number આવશે. ત્યારબાદ તમારો રજિસ્ટ્રેશન નંબર તમને SMS દ્વારા અથવા સ્ક્રીન ઉપર દેખાઈ જશે. તો આવા કયા કયા ખેડૂતો છે જે પીએમ કિસાન યોજનાનો લાભ નહીં લઈ શકે તેની એક ઇમ્પોર્ટન્ટ નોંધ કે મહત્વપૂર્ણ નોંધ જે કહીએ તે પીએમ કિસાન ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. તો ખેડૂતો જે 2019 પછી ખેડૂત બન્યા હશે કે નવા ખાતેદાર બન્યા હશે તે.